હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશે ને આપણે પણ ઓકે છીએ. તો ફાઇનલ મિત્રો, થઈ ગઈ છે આજ ગુરુ પૂર્ણિમા. તો ગુરુ પૂર્ણિમા બધાની હાર્દિક શુભકામના. અને બધાને ખબર છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે બજરંગદાસ બાપાએ બગદાણા મેળો હોય છે ને આજુબાજુ બધા અમુક ધામોમાં પણ મેળો હોય છે. અમારો કોટડા પણ મેળો છે જ તે, પણ અમે જવાના છીએ બગદાણા. તો બગદાણા મેળા કેવો છે, આખો માહોલ પણ કેવો છે, તમને બધું બતાવીશું. કાકા બધા, બીજા કાકાને બધા જવાના છે. તો ના આખો તમને માહોલ કેવો છે વિડીયો બતાવીશું. એ વીડિયો શેઠ સુધી બના રહ્યો. તો ચાલો આપણે અત્યારે અહીંયાથી અત્યારે પહોંચી ગયા છે પેટ્રોલ પંપે. આપણે બગદાણા હતા તો પેટ્રોલ પંપે ભેગા છીએ. ગાડીમાં પેટ્રોલ નાખવાનું છે. તો કાકાની આગળ જાય છે ને અત્યારે થોડી ગરદી ઓછી છે. તો હું ઓલો માસી ગાડીમાં અને ગધામાં મળી છે. તો નીકળીએ હમણાં અહીંયાથી અને પેલા પેટ્રોલનો પૂરા લઈ. તો હા, અને ના જઈ પાછા મળીએ આપણે. હાલો, કેવો માહોલ છે બધું બતાવીશું તમને. તો ફાઇનલ મિત્રો, જો આપણે અત્યારે જઈએ છીએ ને અત્યારે રસ્તામાં ભેગા છીએ ને કાકા કઈ કહે છે દોઢ કિલો રાખી ના ગાડી હે હવ. તો આપણે બધા અત્યારે લાવા જતા નહીં થાય તો ના ઠેઠ ગાડી જાય, ઠેઠ ગાડી જાય એમ નથી. ગરદી એ બહુ બહુ ગડ પાર્કિંગ દોઢ કિલોમીટર આગું છે, તો આપણે નાદી નાખો. તો ફાઇનલી મિત્રો, તો આપણે બગદાણા તો પહોંચી ગયા છીએ, પણ ટ્રાફિકના લીધે ગાડી મેકી દીધી છે બહાર ને આમ હલો હાલા લઈ છે. હા, ઓલો પાછળ હાલાવાના કાકા
તો કંટ્રોલ અમારા વિડીયોમાં બને બન્યા રહેજો. કંટ્રોલ અમારા વિડીયો અમારા વિડીયોમાં બન્યા રહેજો.
કંટાળ્યું ઓલમમાં નવું તો કંટાળ્યું. તો આ બધા આગળ હાલ્યા છે, આપણે જઈએ છીએ. કાકાની તો આગળ હાલતા છે રસ્તો આપણે આ આ કયો રસ્તો છે?
ના જઈને બતાવીશું કઈ. હા, આપણે બગડ કહેવાય નદી.
બગડ બગડ નદી વાળો
હા, બગડ નદી એટલે અહીંયા બજરંગ દાસ નો પરસો બતાવેલો છે.
એવું છે.
હા હા, નદીમાંથી વટી જવાનું છે ઓલી બાજુ.
આ નદીમાંથી વટીને છે ને કે આપણે આપણે પહેલી વાર આપણને ખબર હોય નહીં. તો કાકાને આગળ હાલ્યા જાય છે. આ નદી છે આખી, તો બતાવી દો તમને હરખી. આપણે થોડા પાછળ થઈ ગયા છીએ કેમ ટ્રાફિક હતું. તો કાકાને હાલ્યા જાય છે
એવું છે કે અંકિતભાઈ, આ નદીમાં ક્યારેય પાણી પણ ખૂટતું નથી.
અહીંયા. હા, એવું છે?
હા,
હા, શું?
ક્યારેય ખૂટતું નથી, કારણ કે અહીંયા બાપાનો હાથ છે એટલો કે બજરંગદાસ બાપુ અહીંયા જ નાતા.
હમ અહીંયા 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 હું ઊભા છે? કેમ અહીંયા ઊભા તમે?
બગડ નદી તમને
હું અહીંયા એટલે ઊભો છું કે લગભગ ઘણી ફેરી આવ્યો પણ આ બગડ નદી ક્યારે જોઈ નથી. મેં કીધું બગડ નદી જોતા રહી.
હમ
અને આ ફેરી મેં તમને કીધું એવું છે કે આમથી આવો તોય કિલોમીટર હાલવું પડે અને અહીંથી આવો તોય કિલોમીટર હાલવું પડે, એટલે ગાડીઓ બધી અહીં બરોબર મૂકી દીધી છે.
એવું છે એમને.
અને આ બગડ નદીનો નહારો નિહારો નજારો તમે જોઈ શકો છો. અને સામે પણ બતાવી દેજો, આ મગડ બગડ નદી કહેવાય. અને બગડ નદીના કાંઠે એક મંદિર પણ સરસ મજાનું આવેલું છે. પણ આપણે ત્યાં જઈને બધું નજારો દેખાડશો. અને આ ખેલે ખેલે કહેતો નથી, આપણે સોગન નથી આપતા કે હમ નથી દેતા, પણ આ વિડીયો જોઈને બાપા સીતારામ પ્રત્યે ભાવના હોય તો, કારણ કે ઘણા વિડીયોમાં એવું આવે સોગન દે માતાજીને, લાઈક કરો, શેર કરો, પણ આપણે એવું કહીએ છીએ કે ગુરુ પૂર્ણિમા એક ગુરુના દર્શન કરવાના હોય છે. પણ આ ફેરી આ વિડીયો તમે વ્લોગ જોજો, જોઈને એકવાર એ બાપા સીતારામ પ્રત્યે ભાવના હોય તો બાપા સીતારામ કોમેન્ટમાં લખવાનું આટલે ભૂલતા નહીં. હાલો જસ્મિતાબેન, હાલો પિંટીભાઈ.
કાંઈ એના ફોટા શૂટિંગ કરવા નાખ્યા દેના પાછા. એ ભાઈ હલો હલો, એ ઓલો મામા હું ફોટા શૂટિંગ કરવા આવીના.
ના, છોકરાને નજારો દેખાડો.
ઠેક ઠેક, સારું હાલો.
પંકજભાઈ, બગડ નદી છે,
આવડી એમને હાલ તો થાવલા તમે તમે આવી.
ડુંગરો ચડી એમ ચડવું પડે, ડુંગરો ચડી એમ ચડવું પડે.
હે ના, એટલું બધું કાં અઘરું છે આમાં?
હવે મોટી મૂર્તિ છે
ઓલા આપણે ફોટો લઈ લેતો જોઈએ.
હે હા, મૂર્તિ એમને મોટી.
બજરંગ બાપુની, મોટી મૂર્તિ.
લાઈન મૂકવાની છે ને ભાઈ, આમ લાઈન મૂકવાની છે ને, એ આલા બાપા સીતારામ મસ્ત મૂર્તિ છે, બરાબર.
હે હા, કાંઈ વાંધો ના, ફોટો પડી લઈએ.
અહીંયા બધું જોતા જાવ ને મેળામાં બધું દેખાડજો સરસ મજાનું. અહીંયા લઈ આવો ભાઈ, તમારે ફોટા ટાઈમ મૂકવાની.
હા, તો ફાઇનલી આપણે તો મેળામાં પહોંચી ગયા છીએ ને મેળાનો આખો નજારો તમને બતાવીશું. વીડિયો એટલે બનાવી દો. આજ ખાસ ગુરુ પૂર્ણિમા હે નાસ્તો બધું કરી લઈશું.
સારું સારું ખાવાનું છે, નાસ્તો
ખાસ કરીને ગુરુ પૂર્ણિમા હે તો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું
મૂકતા નહીં તો.
જય બાપા સીતારામ ભૂલતા.
ભૂલતા નહીં. જો મિત્રો આખો મેળો આ રીતનું બધું જો ખરીદી ધીરે ધીરે કરવા શરૂ થઈ ગઈ છે. આખો મેળો આ બધો છે ને અહીંયા તો તમને મંદિર થોડું થોડું બતાવતો છે. હાલો બતાવો, વિડીયો બનાવેલો તમે.
હા લઈ લો ને એને ભાઈ. આ
મિત્રો કાકા તો નાસ્તો કરવા આવેલા છે, આપણે લેવા જ છીએ. હા, શું કહેવાય?
હા શું કહેવાય આને, કોઈ ખબર પડે સીણા છે પેલી
સીના જોર મજા આવી.
હારા થઈ એ હારો વીસ વાળો છે
જો આ બધા શેક લાવ્યા
બદામ છે, પીવો હોય તો
બગદાણા આવજો.
તરી કે વી ભાઈ વી કે તરી
ત્રીસ
તરી વાળો હે વીસો વાળો
નહીં, વીસ વાળો નહીં, ત્રીસ ચાલીસ.
એવું છે એમ ને. ઓકે હાલો, તો આ ખાઈ લઈએ. મજા આવી ખાવાની.
બહુ મજા આવી. આ ભીખી નાખો.
જોઈ શકો મિત્રો આખો મેળો આપણો. મંદિર થોડું ઘણું દેખાવે છે. કાકા ને બધા આવી ગયા, આવી જા, પૂગી જા એમને. તમે આવી જા લે દિશો. હા, આમ ટાટા એમ કીધા એકવાર. પસાવાળો.
હાલ હાલ મારા તા આઈ ગયો તો તા આઈ ગયો.
હા, બધા ભેગા થઈ ગયા છે હવે.
હાલ
હવે બધા ભેગા થઈ ગયા, હવે હવાનું શરૂ થઈ જાય હવે બધા તો.
મેળામાં જાવ, હાલ મારા દીકરા, હાલ.
હે મેળો ગરમી હે અત્યારે. જો હેલો, કેમ જો બે ભાઈ હરખા મેચિંગ કપડા પહેર્યા તો બે ભાઈ તો.
સીતારામ કીધે, બાપા સીતારામ કીધે, બાપા સીતારામ કીધે. તો આજે હું સ્પેશિયલ એક જમણવાર તમને દેખાડવા માટે અહીંયા આવી ગયો છું બગદાણા. અને ભાઈએ કીધું કે રસોડામાં લેવા જવું હોય તો પણ હું તમારી સાથે આવું, પણ મેં કીધું આજે નહીં, પણ હું આડા દિવસે આવું છું નિરાતે, કારણ કે અહીંયા ઘણા બધા આપણા જાણીતા સેવામાં છે. અમને ખબર છે કે વ્લોગ વિડીયો સરસ મજાના બનાવે, એટલે ભાઈએ કીધું કે રસોડામાં આટો મારવા છૂટી છે. પણ અહીંયા ડાઇનિંગ હોલ ઉપર સેવાર્થી ભાઈઓનું શરૂ છે અને બહેનોને ડાઇનિંગ હોલ ઉપર શરૂ, બરોબર છે. તમે જોઈ શકો છો. એટલે આવડું બધું જે જનતાને હાસવવી એ સૌરાષ્ટ્રની ધરતી ઉપર એમ કહેવાય કે બાપા સીતારામનું રસોડું એટલે વિશ્વમાં ફર્સ્ટ નંબર. તમે જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી જમણવાર શરૂ છે અને એટલા બધા સેવાવાળા સેવા કરી રહ્યા છે કે એની વાત જ પૂછો. વ્લોગમાં ઘણો બધો તમને મેળો પણ દેખાડ્યો છે અને આ પણ દેખાડું છું. મેં જ્યાં પણ તમારી નજર પહોંચે ત્યાં સુધી જમણવાર, આટલું બધી જનતા છે, ભાવિ ભક્તો ઉમટી પડે છે કે હજી એટલું ને એટલું પબ્લિક શરૂ છે. અને આ ગેટ નંબર ત્રણ ઉપર અમે આવ્યા છે. આવા તો કેટલી જગ્યાએ પણ જમણવાર શરૂ છે અને સરસ મજાનું બધું નવીન બની ચૂક્યું છે કે આપણે ડાઇનિંગ હો ડાઇનિંગ ટેબલ ઉપર પણ જમવાનું શરૂ છે. તો આપણે પણ પ્રસાદી લેવાની ટ્રાય કરીએ આપણે, બરાબર છે. તો અહીંયા સેવાવાળા બધા જમે છે, બરાબર. હું પણ અહીંયા સરસ એક પહોંચી જાઉં છું અને અહીંયા માત્ર સેવાવાળા માટે જ છે. બરાબર, આ રીતે આખું જમણવાર છે, તમે જોઈ શકો છો.
આપણે પણ પ્રસાદ લેવા બેસી ગયા છે અને મહેશ અહીંયા બેઠા છે.
તો ફાઇનલ મિત્રો, આપણે મેળો કરીને આવ્યા છીએ બહાર. ફરીથી એની રસ્તે આવ્યા છીએ કે ગાડી આબુ પડી એટલે લેવા તો આવવું જ પડે પાછું.
હા, આવવું જ પડે.
તો ખરીદી કેટલી કરી?
ખરીદી કરી છે આમ અંદાજે બે ત્રણ બે ત્રણ હજારની કરી છે ખરીદી.
બે ત્રણ હજારની કરી. આપણે એટલી બધી નહીં કરી હવે, આપણે બસો રૂપિયા ફૂલ થઈ ગયા આપણે.
તું તો બસ તું શીખના રવા દેની તો.
આમ તમારે ઘરે મારે કઈ વસ્તુ એટલી બધી લેવાની હોય નહીં.
હા, એ સાચી વાત.
મારે તો થોડો ઘણો નાસ્તો કરવાનો, તમારે
મારે તો પાછા નવા ભાઈ મારે ગોતવાના એટલે વસ્તુ લેવી પડે થોડી.
છે એવું છે એમને, તમારે એને વસ્તુ લેવાનું હોય, આપણે એટલી બધી લેવાનું હોય એટલે આપણે અહીંયા રસ્તા પાસે પાછા આવી ગયા છીએ. તો હા, ઢાળ છે આવો પાછો.
તો કંટ્રોલી પાછા બન્યા રહેજો વિડીયોમાં.
કેવું કેવું
કંટ્રોલી પાછા વિડીયોમાં બન્યા રહેજો.
એને કંટ્રોલ બહુ યાદ રહી ગયો છે, એટલે કંટ્રોલ કંટ્રોલ કર્યા કરે. તો આપણે અહીંયા ફાઇનલી આવી ગયા છે. આ ઢાળ આવો આવો ખાડો છે પાછો. આપણે આવી ગયા છીએ. આ ગાડી આપણી રહી. હાલો તો મથનાક આવે નીકળી તો સાટા શરૂ થઈ ગયા છે પાછા. તો ફાઇનલ મિત્રો, જો અત્યારે આપણે બગદાણાથી તો નીકળી ગયા છીએ. બગોડા ગયા હતા, પણ વરસાદ થોડો શરૂ હતો એટલે વિડીયો ઉતાર્યો નથી. પણ બગોડાથી ગડદીનો થોડો હતો એટલે વિડીયો અંદર ઉતારવા ગયા નથી. તો ફાઇનલી આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. ને મહેશ કાકાની પાછળ છે ને ધના કાકાની વી ગયા છે આગળ. રસ્તો થોડો ખરાબ છે એટલે ગાડી આગળ થોડી તકલીફ પડે છે. એટલે તમને જો આ રસ્તો આવો તો વિડીયો બનાવ્યો. હવે ઘેર પાછા આગળ વિડીયો મળી. બાકી રસ્તો આવો.
તો આ બધું પાણી ભર્યું. હાલો, વિડીયો બનાવ્યો તો જલ્દી ઘરે હાલો.
તો ફાઇનલ મિત્રો, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ ને બધા હવાના કામે લાગી ગયા છે, કેમ કે કામ તો ઘરે હોય તે ઘરે હોય, એટલે તો બધા હવાના કામે લાગી ગયા છે. ફાઇનલી મેં વળી બધા વી આવ્યા છે ને મેળામાં પણ ખૂબ મજા આવી. એમ થોડી ગરદીને હતું એટલે થોડોક આનંદ તો ન હોય એટલો બધો આપણે, પણ તોય મેળામાં ખૂબ મજા આવી ગઈ. તો બધે મોજ કરી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરી દેજો અને ચેનલ નવા આવ્યા હોય ચેનલ જરૂર કરી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી મળીશે નવા વ્લોગમાં. જશે બધાને બાય બાય.